નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. પાંચમી ઓગસ્ટ બરાબર બપોરે ત્રણ વાગે સમાચાર આવ્યા કે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના લશ્કરના એક હેલિકોપ્ટરમાં એકાએક ઉડી અને ક્યાં ગયા છે એ ખબર નથી પડતી. એક અહેવાલ એવો આવે છે કે બાંગ્લાદેશમાં સત્તા પલટાઈ એના ભણકારા વાગી ચૂક્યા હતા અને ત્યાંની પ્રજા એટલી બધી આક્રોશમાં હતી કે વડાપ્રધાન શેખ હસીનાને કોઈ જ રસ્તો ન મળ્યો, એટલે વડાપ્રધાન નિવાસસ્થાનની જે પાછલી સાઈડ હતી ત્યાં લશ્કરી હેલિકોપ્ટરમાં બેસી અને એ ઉડી ગયા. એક અહેવાલ અનુસાર ભારતમાં ત્રિપુરા અગરતલામાં આવ્યા છે. બીજો અહેવાલ એવું કહે છે કે એ ગુપ્ત જગ્યાએથી લંડન જવા રવાના થયા છે. ત્રીજું કહે છે કે ફિનલેન્ડ અથવા તો સાઉથ આફ્રિકા જઈ શકે છે. પરંતુ હું જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે સ્પષ્ટપણે બાંગ્લાદેશના લશ્કરી વડાએ કહ્યું છે કે બાંગ્લાદેશમાં હવે વડાપ્રધાન શેખ હસીનાનું શાસન નથી, તેમણે રાજીનામું આપી દીધું છે. બાંગ્લાદેશના લોકો જે છે, ચાર લાખથી વધુ લોકો જે છે ઢાકા શહેરમાં અત્યારે જશ્ન મનાવી રહ્યા છે. વડાપ્રધાન નિવાસમાં લોકો ઘૂસી ગયા છે અને લશ્કરે જાહેર કરી દીધું છે કે હવે લશ્કરી શાસન વિધિવત રીતે ઢાકામાં આવી ગયું છે. એની વિધિવત જાહેરાત ત્યાંના રેડિયોમાં, ત્યાંની ટેલિવિઝન ચેનલોમાં થઈ ગયું છે. અને આ સત્તા પલટાઈ એનું મુખ્ય કારણ શું હતું? તો મુખ્ય કારણ એ હતું કે ત્યાં અનામત આંદોલન શરૂ થયું હતું અને એ અનામત આંદોલનમાં તરફદારીના આક્ષેપો થતા હતા. ચૂંટણી સમયે પણ શેખ હસીના જે છે એ ચૂંટણી તંત્રમાં ગડબડ કરીને સત્તામાં આવી હતી એવા એમની સામે આક્ષેપ થતા હતા. તમામ રાજકીય પક્ષોએ એના વિરોધમાં ચૂંટણી તંત્ર જે છે સરકારી વાજંત્ર બની ગયું હતું, એના વિરોધમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. અને આખરે મામલો એવો આવ્યો અનામત આંદોલનને કારણે કે જેમાં લાખો વિદ્યાર્થીઓ, છાત્રો મેદાનમાં આવી ગયા અને આખરે શેખ હસીનાને હેલિકોપ્ટરમાં ભાગવું પડ્યું. તો આ સમગ્ર ઘટનાક્રમ અંગે આજે આપણે Focal Point by Ajay Umatમાં વિધિવત વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આપ શું માનો છો એની ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં અને હા, સબસ્ક્રિપ્શન બિલકુલ ભૂલતા નહીં, જેથી અમે તમને નોટિફિકેશન આપી શકીએ નવા એપિસોડ વખતે. ધન્યવાદ. તો મિત્રો, યક્ષ પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશમાં સત્તા શા માટે પલટાઈ? હકીકતમાં તો હજુ છ મહિના પણ નથી થયા ચૂંટણીને અને ચૂંટણીમાં તો નેવું પંચાણું અઠ્ઠાણું ટકા બહુમતીથી શેખ હસીનાએ સત્તાના સૂત્રો હાંસલ કર્યા હોવાનો દાવો કર્યો હતો. પરંતુ આપને સૌ જાણીએ છીએ કે પાકિસ્તાનની માફક બાંગ્લાદેશમાં પણ ચૂંટણી તંત્રમાં ભયંકર ગડબડ થઈ ગઈ હતી. લશ્કર, પોલીસ, વહીવટી તંત્રના સથવારે શેખ હસીનાએ ખરેખર ચૂંટણીને લિટરલી હેક કરી નાખી હતી અને એક તરફી આખી ચૂંટણી થઈ ગઈ હતી. બે હજાર નવથી કે બે હજાર ચોવીસ સુધી છેલ્લા પંદર વર્ષથી લાગ લગાટ એની સત્તા હતી. સતત ત્રીજી વખત શેખ હસીનાએ સત્તાના સૂત્રો હાંસલ તો કર્યા હતા, પરંતુ લશ્કર, પોલીસ, વહીવટી તંત્રના જોરે એ સત્તામાં આવી ગયા હતા. અને છેલ્લી ચૂંટણીમાં તો એવું થયું કે બાકીના તમામ રાજકીય પક્ષોએ ચૂંટણીનો બહિષ્કાર કરતા કહ્યું હતું કે અમને આ ચૂંટણી તંત્રમાં ભરોસો નથી, કારણ કે આ ચૂંટણી જે છે એ નિષ્પક્ષ રીતે થતી નથી અને એક પ્રકારની સરમુખત્યારશાહી જે છે એ બાંગ્લાદેશમાં ચાલતી હતી. એટલે બધા જ લોકો એનાથી નારાજ હતા. અને હકીકતમાં લોકશાહીની પાયાની શરત એ છે કે વિપક્ષ જે છે એ મજબૂત હોવો જોઈએ, સરકાર જે છે એ વિપક્ષની વાત સાંભળતી હોવી જોઈએ અને પ્રજાનો જે અવાજ જે છે એને દબાઈ દેવાની કોશિશ ન કરવી જોઈએ. શેખ હસીનાએ આ જ ભૂલ કરી અને આંદોલન શરૂ થયું અનામતના નામે. અનામતના નામે એટલા માટે કે બાંગ્લાદેશમાં અત્યારે સરકારી નોકરીઓમાં છપ્પન ટકા અનામતની જોગવાઈ છે. હવે આ છપ્પન ટકા અનામતની જે જોગવાઈ છે એના માટે જે આંદોલન શરૂ થયું એ ઊંટની પીઠ પરનું આખરી તણખલું જેને કહેવાય ને, એ આખરી તણખલા સમાન પુરવાર થયું અને એને કારણે શેખ હસીનાની સરકારને જવું પડ્યું. હવે મુદ્દો શું હતો? જે છપ્પન ટકા અનામત જે છે એ અનામતમાંથી ત્રીસ ટકા અનામત, એટલે છપ્પનમાંથી ત્રીસ ટકા અનામત કોને મળે છે ખબર છે? જે સૈનિકોએ ઓગણીસો ને એકોતેરમાં બાંગ્લાદેશની સ્થાપના માટે જે સૈનિકો લડ્યા એ મુક્તિ સંગ્રામ સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારજનોને ત્રીસ ટકા અનામત ત્યાં મળે છે. હવે એ ત્રીસ ટકા અનામત જે છે એ છપ્પન ટકામાંથી દસ ટકા મહિલાઓને મળે છે, એની સામે કોઈને વાંધો નથી. દસ ટકા બાંગ્લાદેશના જે પછાત જિલ્લાઓના યુવાનો હોય છે એને મળે છે, એની સામે કોઈને વાંધો નથી. પાંચ ટકા અલ્પસંખ્યક, એટલે હિન્દુઓ જે છે એ બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક ગણાય છે, ક્રિશ્ચિયન છે એ પણ અલ્પસંખ્યક ગણાય છે, બુદ્ધિસ્ટ છે એ પણ અલ્પસંખ્યક મનાય છે, એની સામે બહુ વિરોધ નથી. અલબત્ત કેટલાક કિસ્સામાં હિન્દુ યુવાનોની પણ ત્યાં હત્યા થઈ છે ગોળી મારીને, પણ એટલો બધો વિરોધ નથી. એક ટકા દિવ્યાંગ સામે, એટલે ત્રીસ ટકા મુક્તિ સંગ્રામના જે પરિવારજનો છે એ, દસ ટકા મહિલા ચાલીસ, દસ ટકા જે છે પછાત જિલ્લા પચાસ, પાંચ ટકા અલ્પસંખ્યક અને એક ટકો દિવ્યાંગ, કુલ છપ્પન ટકા અનામત છે. પરંતુ ત્યાંના યુવાનોનો આક્ષેપ એ હતો કે આ ત્રીસ ટકા જે અનામત તમે મુક્તિ સંગ્રામ સ્વાતંત્ર્ય સેનાનીના પરિવારજનો માટે રાખો છો એ ખરેખર ખોટા સર્ટિફિકેટો મેળવે છે અને બાંગ્લાદેશની શેખ હસીનાની પોલિટિકલ પાર્ટી કે જે અવામી લીગ તરીકે ઓળખાય છે, એ અવામી લીગના કાર્યકર્તાઓ જે છે એ સર્ટિફિકેટ લઈ આવે છે કે આના પિતા, આના દાદા જે છે એ બાંગ્લાદેશ મુક્તિ સંગ્રામમાં સૈનિક તરીકે અથવા તો કમાન્ડર તરીકે અથવા તો લશ્કરના વડા તરીકે એ જોબમાં હતા, એટલે એમના બધા સગાવાલો આ રીતના જોબમાં ઘૂસી જતા હતા. ટૂંકમાં અવામી લીગના કાર્યકર્તાઓને ખોટી રીતના જોબ મળતી હતી અને મેરિટનો ભોગ લેવાતો હતો, એના કારણે આંદોલન શરૂ થયું. હવે આંદોલન શરૂ થયું એની સાથે સાથે મામલો ત્યાંની સુપ્રીમ કોર્ટમાં ગયો. સુપ્રીમ કોર્ટમાં મામલો ગયો તો સુપ્રીમ કોર્ટે ત્રીસ ટકા અનામત હતું એ ઘટાડીને પાંચ ટકા કર્યું અને એમાં પણ જે પરિવારજનો જે જેન્યુન હોય એના સર્ટિફિકેટો ચેક કરવાની વાત કરી. પરંતુ આ ઘટનાક્રમથી ગુસ્સે થઈને શેખ હસીનાએ પોતાની તાકાત બતાવવા માટે, કારણ કે દરેક સરમુખત્યાર હોય એના દિમાગમાં ક્યાંક સત્તા ઘૂસી જતી હોય છે, એટલે એને પોતાના લશ્કરને, પોતાના પોલીસ તંત્રને, પોતાના વહીવટી તંત્રને આદેશ આપ્યો કે આ છાત્ર યુવાનોનું જે આંદોલન છે એને કડક હાથે કચડી નાખો, લશ્કરની લોખંડી એડી હેઠળ આ આંદોલનને કચડી નાખો. અને એવા આદેશો થયા એટલે ત્યાંના જે છાત્ર આંદોલન કરતા હતા એમને સવિનય કાનૂન ભંગની વાત કરી. હવે સવિનય કાનૂન ભંગ જે છે એ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન હતું, પરંતુ એમાં અસહકાર આંદોલનનું એક પરિબળ ઉમેરાયું. એટલે શું કે એમણે સમગ્ર બાંગ્લાદેશના લોકોને અપીલ કરી કે સરકારના ટેક્સ ભરવા નહીં, સરકાર જે આંદોલનકારીઓ સામે જે સૂચના આપે એનું પાલન કરવું નહીં, સરકારી નિર્ણયો જે છે એની સામે અસહકારનું આંદોલન ચલાવવું. ટૂંકમાં બે મહિનાથી આ માહોલ શરૂ થયો હતો અને પાંચમી ઓગસ્ટ એટલે કે આજની તારીખથી એ લોકો લોંગ માર્ચ કરવાના હતા. એટલે એ લોંગ માર્ચ એવી હતી કે બાંગ્લાદેશના વીસ જિલ્લાઓમાંથી યુવાનો, છાત્ર સંગઠનના લોકો એ બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાના નિવાસસ્થાને કૂચ કરી જવાના હતા અને શેખ હસીનાના રાજીનામા સિવાય કોઈ જ વસ્તુમાં સમાધાન નહીં એવી એમની સ્પષ્ટ માંગણી હતી. શેખ હસીનાએ આ આંદોલનને ડામી દેવા માટે પોલીસ અને લશ્કરનો જબરજસ્ત ઉપયોગ કર્યો. છેલ્લા એક અઠવાડિયાથી ત્યાં ઇન્ટરનેટ બંધ હતા, સોશિયલ મીડિયા પરના બધા પ્લેટફોર્મ પર એને પ્રતિબંધ મૂકી દીધો હતો. સમગ્ર બાંગ્લાદેશમાં અનિશ્ચિત મુદત સુધી કર્ફ્યુ જારી કરી દેવામાં આવ્યો હતો. છઠ્ઠી ઓગસ્ટ એટલે આવતીકાલ સુધી જાહેર રજા કરી દેવા જાહેર રજા મૂકી દેવામાં આવી હતી. પરંતુ ત્યાંના લોકો અને યુવાનોમાં એટલો બધો આક્રોશ હતો, બહેનો અને મહિલાઓ રસ્તા પર ઉતરી આવી હતી કે પોલીસના કર્ફ્યુની એસી તેસી કરીને લશ્કરે શૂટ એટ સાઇટના ઓર્ડર આપ્યા હતા, એની પણ અવગણના કરી અને લોકો જે છે એ બાંગ્લાદેશના શેખ હસીનાના નિવાસસ્થાને જવા માટે કૂચ કરવા માટે આગળ વધી રહ્યા હતા. અને લશ્કર જે છે એના પણ કેટલાક પૂર્વ અધિકારીઓ, પૂર્વ લશ્કરના વડાઓએ સૂચના આપી હતી કે યુવાનો પર ગોળીઓ ના ચલાવવી જોઈએ. પણ કહેતા મને દુઃખ થાય છે કે છેલ્લા લગભગ ત્રણેક દિવસમાં બાંગ્લાદેશમાં ત્રણસો જેટલા યુવાનો જે છે એ આ પોલીસ અને લશ્કરના ગોળીબારમાં માર્યા ગયા છે અને પોલીસ અધિકારીઓ અને લશ્કરના પણ કેટલાક જવાનોની હત્યા થઈ છે અથવા તો આમને સામને પથ્થરમારામાં એ લોકો પણ હણાયા છે. કુલ કહેવાનું તાત્પર્ય છે કે ત્રણસો જેટલા લોકો જે છે હિંસા, આગજની, પથ્થરમારો, ફાયરિંગ, ટીયર ગેસ સેલ એ બધામાં મૃત્યુ પામ્યા છે. સરકારી ઇમારતોને પણ ભયંકર નુકસાન થયું છે. પરંતુ આખરે અંતતોગત્વા શેખ હસીનાની સરમુખત્યારશાહી, ચૂંટણીમાં ગેરરીતિ કરીને જે એને સત્તા હાંસલ કરી હતી, જેમ પાકિસ્તાનમાં થયું છે, એ બધાનો છેલ્લે અંત આવ્યો છે. શેખ હસીનાને રાજીનામું આપવું પડ્યું છે. પોતાની બહેન રેહાના સાથે એ એક લશ્કરી હેલિકોપ્ટરમાં પોતાના નિવાસસ્થાનની પાછળથી જ ઉડી ગઈ છે. એની ઈચ્છા હતી કે છેક છેલ્લી ઘડીએ એક વિડીયો રેકોર્ડિંગ કરીને બાંગ્લાદેશની જનતાને એક મેસેજ આપે અને પોતાનો પક્ષ મૂકવાની કોશિશ કરે, પરંતુ એમાં પણ એને સફળતા મળી નહીં અને છેલ્લે લશ્કરે એમને સૂચના આપી દીધી કે હવે સ્થિતિ કાબુ બહાર જઈ રહી છે, આપ મહેરબાની કરીને બાંગ્લાદેશ છોડો, ઢાકા છોડો, અન્યથા અમે હવે તમને નહીં બચાવી શકીએ. એ સંજોગોમાં શેખ હસીના બાંગ્લાદેશ, ઢાકા પોતાનું નિવાસસ્થાન છોડી અને ઉડી ચૂક્યા છે. હવે ક્યાં ગયા છે એ હજુ સુધી સ્પષ્ટ થતું નથી. ભારત સરકારે પણ આ મુદ્દે કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ સેનાધ્યક્ષે કહ્યું છે કે ટૂંક સમયમાં બાંગ્લાદેશમાં એક મિશ્ર સરકાર બનશે અને પરિસ્થિતિને કાબૂમાં લાવવાની એ કોશિશ કરી રહ્યા છે. અલબત્ત મારે એટલું ચોક્કસ કહેવું જોઈએ કે બાંગ્લાદેશમાં લશ્કરી શાસનની નવાઈ નથી. ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશનો જન્મ થયો ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધને કારણે. ભારતે એ વખતે બાંગ્લાદેશને પાકિસ્તાનથી અલગ પાડવામાં મદદ કરી હતી. ભારતના ત્યારે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને તત્કાલીન વિપક્ષી નેતા અટલ બિહારી વાજપેયી લોકસત્તામાં મા દુર્ગા તરીકે ઓળખાવ્યા હતા. અને ઓગણીસો એકોતેરમાં જ્યારે બાંગ્લાદેશનો જન્મ થયો ત્યારે શેખ મુજીબ રહેમાન, કે જે આ શેખ વહીદા જે છે એના પિતાશ્રી છે, એ ત્યારે પહેલા વડાપ્રધાન બન્યા હતા, શેખ મુજીબ રહેમાન. પરંતુ ઓગણીસો પંચોતેરમાં લશ્કરી બળવો થયો, એમની સત્તા પણ ત્યારે ગઈ અને ઓગણીસો પંચોતેરથી કે ઓગણીસો નેવું સુધી બાંગ્લાદેશમાં લશ્કરી શાસન રહ્યું હતું. ઓગણીસો નેવું પછી ત્યાં આગળ ફરી પાછી ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હતી અને બે હજાર સાતમાં ફરી એકવાર લશ્કર લશ્કરે હસ્તક્ષેપ કર્યો હતો. બે હજાર નવથી શેખ હસીના ત્યાં શાસન કરતા હતા, પરંતુ સત્તા કરતા કરતા લોકશાહીને બદલે સરમુખત્યારશાહી, આપખુદશાહી, પરિવારવાદની નીતિ રીતિમાં તેઓ માનતા થઈ ગયા અને છેક છેલ્લે લશ્કરી શાસનના જોરે પણ તેઓ સરકાર ચલાવી ના શક્યા. અને આજે શ્રાવણના સોમવારે, શ્રાવણનો પહેલો સોમવાર છે ત્યારે પાંચમી ઓગસ્ટે તેમણે સત્તા છોડવી પડી છે. અને આપણે આશા રાખીએ કે બાંગ્લાદેશનું લશ્કર જે છે એ તો દક્ષિણ એશિયામાં ભારત અને પાકિસ્તાન બાદ સૌથી વધુ મજબૂત લશ્કર છે.
દુનિયાના એકસો પિસ્તાલીસ લશ્કરમાં એની ગણના સાડત્રીસમાં મજબૂત લશ્કર તરીકે થાય છે. એની પાસે જલસેના, થલસેના અને વાયુસેના, આ તમામ તાકાત ભારત અને પાકિસ્તાન પછી ત્રીજા નંબરે સૌથી સારી છે. પરંતુ કોઈ પણ દેશ લશ્કરી શાસનના તાબા હેઠળ ન રહે અને લોકશાહી ત્યાં પુનઃ સ્થપાય, બાંગ્લાદેશમાં શાંતિ સ્થપાય, કારણ કે આપણું પડોશી દેશ શાંત હશે તો આપણા દેશમાં પણ શાંતિ રહેશે. બાંગ્લાદેશ ફરી એકવાર ચીનના ખોળે ન બેસે અને ભારત સાથેના સંબંધો પૂર્વવત થાય, એ જ સમયનો તકાદો છે. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umat ના સથવારે નવગુજરાત સમય અને અમદાવાદ મિરરની સાથે તમને આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ખાસ ભૂલતા નહીં, જેથી તમને ભવિષ્યના એપિસોડ માટે નોટિફિકેશન મળતા રહેશે. ધન્યવાદ.